નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો અભિ ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. અણુવ્રત દ્વાર પાસે બનેલા ફ્લાયઓવર બ્રિજના કોન્ટ્રાક્ટર અને પી.એમ.સી.ને બ્લેકલિસ્ટ કરો અને સરકારી નાણાંના દુરુપયોગ બદલ ફોજદારી ગુનો દાખલ કરો, આપ કોર્પોરેટર મહેશભાઈ અણઘડ. મહેશભાઈ અણઘડે વધુમાં કહ્યું કે સરકારી ગ્રાન્ટમાંથી આ બ્રિજ બનાવનાર કોન્ટ્રાક્ટરે હલકી ગુણવત્તાનું કામ કરીને સરકારી નાણાંનો દુરુપયોગ કર્યો છે. માત્ર 6 વર્ષના સમયગાળા બાદ ફ્લાયઓવર બ્રિજનું ઇન્સ્પેક્શન કરતા તેમાં 7.22 કરોડના ખર્ચે મરામત કરવું પડે તે તપાસનો વિષય. અઠવાઝોન વિસ્તારમાં અણુવ્રત દ્વાર પાસે 55 કરોડથી વધુના ખર્ચે બનેલ ફ્લાયઓવર બ્રિજ વર્ષ 2016માં જનતા માટે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો, પરંતુ મોરબીમાં બનેલ બ્રિજ દુર્ઘટના બાદ હાઈકોર્ટના આદેશના પગલે વર્ષ 2022માં, એટલે કે માત્ર 6 વર્ષના સમયગાળા બાદ ફ્લાયઓવર બ્રિજનું ઇન્સ્પેક્શન કરાતા તેમાં 7.22 કરોડના ખર્ચે મરામત કરવું પડે તેવો અંદાજ કન્સલ્ટન્ટ દ્વારા બનાવવામાં આવ્યો છે. આ બાબતે આપ કોર્પોરેટર મહેશભાઈ અણઘડે મ્યુનિસિપલ કમિશનરને પત્ર લખીને કાર્યવાહીની માંગણી કરી હતી. સાથે મહેશભાઈ અણઘડે જણાવ્યું હતું કે આ બ્રિજ બન્યાને માત્ર 4 કે 5 વર્ષમાં જર્જરિત થઈ ગયેલો અને તેના સીસી સ્ટ્રક્ચરમાં મસમોટી તિરાડો જોવા મળી છે, ત્યારે જો બ્રિજ માત્ર 4થી 6 વર્ષના સમયગાળામાં 7 કરોડનું મરામત માંગી લે એ સ્પષ્ટ દર્શાવે છે કે બ્રિજના કન્સ્ટ્રક્શનમાં જ ખામી છે અને હલકી ગુણવત્તાથી આ બ્રિજ બનાવવામાં આવ્યો છે, જેની મુખ્ય જવાબદારી પ્રોજેક્ટ મેનેજમેન્ટ કન્સલ્ટન્ટની છે. જ્યારે તેમના કામની બેદરકારીના કારણે પાલિકાને કરોડો રૂપિયાનું નુકસાન થયેલ છે, જ્યારે સરકારી ગ્રાન્ટમાંથી આ બ્રિજ બનાવનાર કોન્ટ્રાક્ટરે હલકી ગુણવત્તાનું કામ કરીને સરકારી નાણાંનો દુરુપયોગ કર્યો છે. મહેશભાઈ અણઘણે વધુમાં જણાવ્યું હતું કે તાત્કાલિક ધોરણે વિજિલન્સ તપાસના આદેશ આપી આમાં જવાબદાર તમામ વિરુદ્ધ ફોજદારી ગુનો દાખલ કરવા સાથે સાથે આ બ્રિજના મરામત માટેનો તમામ ખર્ચ ઇજારદાર પાસેથી વસૂલ કરવા અને આવા ઇજારદાર અને એપીએમસીને બ્લેકલિસ્ટ કરવા માટેની કામગીરી હાથ ધરવા કાર્યવાહી કરવા માંગ કરી હતી. રિપોર્ટર નૈતિક રેશમવાળા, સુરત.